નમસ્કાર, swarajમાં આપનું સ્વાગત છે. હું મયુર. વાત કરવી છે Rajkotની. શહેરની ભાગોળે આવેલી નવી બની રહેલી બાંધકામ સાઇટ પરથી બદકામ કરવાના ઈરાદે 8 વર્ષની બાળકીનું અપહરણ થયું હોવાની ઘટના સામે આવી છે. જોકે હવસખોર બાળકી સાથે કંઈક અઘટિત કરે તે પૂર્વે જ આરોપીને પોલીસે ઝડપી બાળકીનો છુટકારો કરવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે. મૂળ દાહોદના વતની એક શ્રમિક દંપતી છેલ્લા 3 વર્ષથી Rajkot શહેરમાં રહે છે અને રવિવારની સવારે પત્ની અને 8 વર્ષની પુત્રી સાથે નવી બની રહેલી સાઇટ પર કડિયા કામની મજૂરી માટે ગયા હતા. બપોરે ભોજન કર્યા બાદ દંપતી ફરી કામમાં લાગ્યું હતું અને બાળકી નજીકની ઓરડી પાસે રમતી હતી. થોડીવાર બાદ બાળકી નજરે ન પડતા માતા પિતા તથા સાઇટના કોન્ટ્રાક્ટરે શોધખોળ શરૂ કરી હતી. એ દરમિયાન કોન્ટ્રાક્ટરના ભત્રીજાએ માહિતી આપી હતી કે સાઇટ પર અગાઉ કામ કરતો અને હાલ કોઠારિયા નજીક રહેતો ભરત મગન મકવાણા નામનો ઈસમ બાળકી સાથે જતો જોવા મળ્યો હતો. ઘટનાની જાણ થતાં જ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની ટીમ સ્થળ પર પહોંચી હતી. પોલીસ દ્વારા ટેકનિકલ સાધનોનો ઉપયોગથી આરોપીનું લોકેશન ટ્રેસ કરવામાં આવ્યું હતું. માહિતી મુજબ આરોપી કોઠારિયા નજીક રસુલપરા વિસ્તારમાં રહેતો હોવાની જાણ થતાં પોલીસે ટીમ તરત જ ત્યાં પહોંચીને આરોપીને ઝડપી લીધો અને બાળકીનો સુરક્ષિત છુટકારો કરાવ્યો હતો. પોલીસ સમક્ષ આપેલા નિવેદનમાં બાળકીનું કહેવું હતું કે તે રમતી હતી ત્યારે આરોપી ત્યાં આવ્યો હતો અને વેફર આપવાની લાલચ આપી તેને સાથે લઈ ગયો હતો. આ મામલે એસીપી ભાવેશ જાદવે જણાવ્યું હતું કે પોલીસને માહિતી મળતા ટીમને સક્રિય કરવામાં આવી હતી. સમયસર કાર્યવાહી કરવાના કારણે કોઈ ગંભીર કે અણધારી ઘટના બને તે પહેલા જ બાળકી સુરક્ષિત રીતે મળી આવી છે. બાળકી સલામત રીતે માતા પિતાને સોંપવામાં આવતા શ્રમિક પરિવારમાં રાહત અને હર્ષના અશ્રુ જોવા મળ્યા હતા. પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને સમગ્ર મામલે વધુ તપાસ ચાલી રહી છે.
ગઈકાલના રોજ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના રૈયાધાર વિસ્તારમાં આવેલ એક મજૂરી કામ કરતા ફેમિલી છે, એમની એક માઇનોર એટલે કે 8 વર્ષની બાળકી છે, એનું એક ઇસમ જેનું નામ ભરત મકવાણા છે, બાદમાં પકડાયેલો, તેને અપહરણ કરી ને લઈ ગયેલા અને આજીડેમ પોલીસ સ્ટેશનના કોઠારિયા વિસ્તારમાંથી પોલીસની સમય સૂચકતા વાપરી ને જેવું એ ભરત મકવાણા છે એ છોકરીને લઈ ગયેલો, તાત્કાલિક સ્થાનિક પીઆઈ અને ડિસ્ટાફના માણસોએ તાત્કાલિક એનું લોકેશન શોધી અને ઉપરોક્ત આરોપીને બદકામ કરવાના ઈરાદે લઈ જવાનો છોકરીને લઈ જતા હતા, એ દરમિયાન એને પકડી લીધેલો અને ભોગ બનનાર અને આરોપીને પોલીસ સ્ટેશન લાવી અને ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ઉપરોક્ત બાબતે બીએનએસ કલમ 137(2), 87 તેમજ પોક્સો એક્ટની કલમ 8 મુજબનો ગુનો દાખલ કરેલ છે અને ભોગ બનનારનું નિવેદન લેવાનું કાર્યવાહી ચાલુ છે અને આરોપીને અટક કરી લેવામાં આવેલ છે.
સાહેબ, આ પાછળનું કારણ તો એવું કે અપહરણ કરવા પાછળ શું કારણ?
આ કારણનું એવું છે કે આ કામના જે આરોપી છે ભરત, એને પત્ની રીસામણે છે અને તેના છોકરાઓ સાથે લઈને જતી રહેલ છે, જેથી એની આ છોકરી પ્રત્યે દાનત બગડતા અને ઉપરોક્ત ઈસમ પણ મજૂરી કામ કરતો હોય, સેન્ટરિંગ કડિયા કામ કરતો હોય, એટલે આ એ ફેમિલીને જાણકાર હતા અને એ માઇનોર છોકરી છે એની સાથે બદકામી કરવાના ઈરાદે એને લઈ ગઈ.
સાહેબ, ઉંમર કેવડી છે આરોપીની?
આરોપીની ઉંમર 45 વર્ષની છે.
સાહેબ, આ જો પોલીસ તાત્કાલિક ન પહોંચી તો મોટી દુર્ઘટના છે.
હા, પોલીસની આ બહુ સારી કામગીરી છે. સમય સૂચકતા વાપરી અને ગણતરીના કલાકમાં ઉપરોક્ત આરોપીને તેમજ ભોગ બનનારને પોતાના કબજામાં લઈ લીધેલા અને આ બાબતે કડકમાં કડક કાર્યવાહી કરીને ગુનો દાખલ કરેલ છે.
અડપલા કઈ કર્યા છે કે નહીં?
શું?
બાળકીને કઈ અડપલા કે એવું કઈ?
હા, બાળકીને અડપલા કરેલા છે, એ બાબતે પોક્સો એક્ટ મુજબનો ગુનો દાખલ.
સાહેબ, આરોપીએ કોઈ નશો કે એવું કંઈ કરેલું હતું કે?
ના, આરોપીને કોઈ નશો.
સાહેબ, સંપર્કમાં કેવી રીતે એને ખબર કેવી રીતે?
આ ભોગ બનનારને આરોપી છે એ બંને એક જ પ્રકારની મજૂરી કામ કરતા હોય અને એ વિસ્તારમાં જ રહેતા હોય, જેથી એમને ફેમિલીમાં છોકરી છે એ બાબતે એને જ્ઞાન હતું પહેલેથી અને એ વિસ્તારમાં નીકળેલા અને એ દરમિયાન એને મોકો મળતા આ કૃત્ય કરેલ છે.